વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના અનેક શિવાલયો સહિત પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવ ભક્તોએ બીલીપત્ર, દૂધ શિવજીને અર્પણ કરી પૂજા કરી હતી. તો આજથી દેવાદિદેવ મહાદેવના પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને પ્રથમ સોમવારનો સંયોગ સાથે સદી બાદ વર્ષ ઓગણીસો બાવન પછી બોતેર વર્ષે શિવજીના પ્રિય શ્રાવણ માસની સોમવારથી શરૂઆત અને પૂર્ણાહુતિ પણ અંતિમ સોમવારે જ અને આ શ્રાવણ માસમાં પાંચ સોમવાર થવાનો સંજોગ બનવા પામ્યો છે. ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં ધોળેશ્વર મહાદેવ, દુર્ગેશ્વર મહાદેવ, જિલ્લાના રાજવી સ્થાપિત નીલકંઠેશ્વર મહાદેવ, કેદારેશ્વર, ગોકુલેશ્વર મહાદેવના મંદિરો સહિત સ્વયંભૂ પ્રાગટ્ય શિવલિંગના કારણે પ્રસિદ્ધ અને સાવલીવાળા બ્રહ્મલીન સ્વામીજી દ્વારા તેઓની હયાતીમાં આ ઐતિહાસિક પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિરનો જીવવ્ય જીર્ણોદ્ધાર કરાવેલ હતો. ત્યારે ભીમનાથ મહાદેવ મંદિરે શિવજીને રીઝવવા વહેલી સવારે ભક્તો ઉમટી પડ્યા હતા અને બીલીપત્ર, દૂધ અર્પણ કરી શાસ્ત્રોક્ત વિધિથી પૂજા આરતી કરીને ધન્યતા અનુભવી હતી.
ઓમ નમઃ શિવાય. સાવલી ભીમનાથ મહાદેવ પ્રાચીન કાળનું આ ભવ્ય મંદિર છે અને ભીમનાથ મહાદેવ દર સોમવાર શ્રાવણ મહિના નિમિત્તે રોજ રુદ્રી થાય છે અને ભાવિ ભક્તોનો બહુ આગ્રહ છે અને પ્રાચીન કાળનું આ મંદિર છે અને તે ભીમનાથ મહાદેવ સ્વામીજીની અસીમ કૃપાથી આ મંદિર ભવ્ય જીર્ણોદ્ધાર કરેલું છે. એ જ ઓમ નમઃ શિવાય.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.